તો બધા ભારતીયોને સ્વાતંત્ર્ય દિવસની હાર્દિક શુભકામનાઓ. સાઠ રૂપિયામાં જ ખાલી રાખડી, એ ચાંદીની.
હા હા, સાઠ રૂપિયામાં આ રહી, અહીંયાથી સ્ટાર્ટિંગ થાય.
ઓહો હો, રેગ્યુલર ના ભાવમાં ચાંદી. અત્યારે આઈસ્ક્રીમ લેતા હતા ને આપણા બધા મિત્રો મળી ગયા છે. બ્લોગ જોતા સુરેન્દ્રનગર જેવી મજા આવે ક્યાંય? એમાં જવાહર ચોકની મોજ તો આખી અલગ જ હોય છે. આજે સ્વતંત્ર દિવસની આપણે ઉજવણી કરી આઈસ્ક્રીમ ખાઈને. જોઈ લો, એકદમ અંધારા વાળો રસ્તો છે. હમ સબકા મકસદ એક હી હૈ,
એક હે જીભ દબા ડમડમ.
જીભ ચીન ચીન. આ છે ભગવાન શ્રી પરશુરામ ચોક અને આ છે સુરેન્દ્રનગરનો અંડર બ્રિજ. આજે છે તારીખ સૌપ્રથમ તો પંદર ઓગસ્ટ એટલે કે ઇન્ડિપેન્ડન્સ ડે, સ્વાતંત્ર્ય દિવસ, અને આજે છે અઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિવસ. તો બધા ભારતીયોને સ્વાતંત્ર્ય દિવસની હાર્દિક શુભકામનાઓ. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ વ્લોગમાં. તો ચાલો વિડીયો આજનો આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ. બધાને ભારત માતા કી જય, વંદે માતરમ. Good afternoon,
Good afternoon.
happy Independence Day.
Happy Independence.
કેટલા વાગે ઉઠો આજે?
સાડા અગિયાર.
સાડા અગિયારે છે.
देखा आपने लापरवाही का नतीजा है।
ઓહો, અને અત્યારમાં ઢોસા ચાલુ છે. ભાઈ ભાઈ જમાવટ છે. લો, આરોભાઈ માટે ઢોસા બની રહ્યા છે. કઈ શેઝવાન ચટણી વાળા સંભાર. આપણા માટે શું છે આજે જમવામાં? ભીંડાનું શાક છે. ઓકે, ભીંડાનું શાક છે, દાળ છે, ભાત છે અને રોટલી. અચ્છા, રોટલી આમાં છે. ઓકે, અને આ જોઈ લો ભાઈ, જમાવટ છે. આજ તો રજા છે એટલે તારે તો. ભાઈ એક પ્રેન્ક થઈ ગયો છે, તારા ફ્રેન્ડે મારી હારે કરી નાખ્યો છે. આ જોઈ લો, માઈ ગાર્મેન્ટમાંથી ફોન આવ્યો તો એવી રીતે કીધું ને પછી નંબર જોયો ને તો ખબર પડી કે રાહિલનો છે.
કે કિયાનનો છે. કઈ છે રાહિલ?
ભાઈ આરવના ફ્રેન્ડે મારી હારે પ્રેન્ક કરી નાખ્યો છે. મને કહે તમારા પ્રમોશન વિડીયોમાં આવવાનું છે, હું તમને કોલ કરું એટલે આવી જાજો. મેં કઈ વાંધો નહીં. પછી ફોન આવ્યો, પછી હું અવાજ ઓળખી કે આ છોકરાઓ અત્યારથી આરવ પ્રેન્ક કરવા માંડ્યા છે. અને એક દિવસે એ બધાને આપણે અહીંયા બોલાવવાના છે, એના ફ્રેન્ડ્સને, આખો વ્લોગ ને ગેમ્સ ને બધું રમાડવાનું છે. ટૂંક જ સમયની અંદર આપણે એન્જોય કરવાના છે. હું અત્યારે આવ્યો છું આરવને એના ફ્રેન્ડ્સની રમવા આવ્યો હતો કિયાનના ઘરે, એટલે એને અહીંયા લેવા આવ્યો છું આરવને. જોઈએ એ લોકો દોઢ બે કલાક બધા મસ્તી કરી છે. ચાલો આરવને હવે બસ પહોંચી ગયા છીએ, ઘરે લઈ લઈએ. છે કિયાન મારી સાથે પ્રેન્ક કર્યો તો હવે પાંચસો રૂપિયા દેવા તો પડશે કિયાન. નહીં.
अब्बा नहीं मानेंगे।
હાલે મોકલાઈ દેજો, ઓનલાઈન કરી દેજો.
હા, વાંધો નહીં. હા, વાંધો.
હાલો આરવ, જવું છે ને? ઓકે. આજથી અમારા સુરેન્દ્રનગરની અંદર સિટી બસની સેવા ચાલુ થવાની છે. તેના ઉદ્ઘાટન પ્રસંગે ઘણા બધા પ્રસંગો હતા, પણ આપણે થતું હતું મોડું એટલે આપણે ઊભા નહોતા રહ્યા. તો અત્યારે આપણે આવ્યા છીએ અરવિંદ કાકાના શોરૂમ એસી મંડલ. કેમ છો કાકા? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અને અત્યારે અહીંયા રાખડીનો આપણે શૂટિંગ માટે આવ્યા છીએ. અલ્પેશભાઈ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. યશભાઈ, શું ઓફર છે ચાંદીની રાખડીમાં?
જય સ્વામિનારાયણ. બસ ઓફરમાં તો તમારે સાઠ રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયામાં રેગ્યુલર ભાવમાં તમારે ચાંદીની રાખડી મળી જશે. સાદી સાદા ભાવમાં જે બધી રાખડી લેતા હોય એ એ જ ભાવમાં એમને બધી અલગ અલગ ડિઝાઇનની ચાંદીની રાખડી તથા રુદ્રાક્ષમાં પણ અલગ અલગ રાખડી મળી જશે.
હમ
અને ખાસ તો ભાભી રાખડીની વેરાયટી આપણે આ વખતે લાવ્યા છીએ.
ઓકે. અને સાઠ રૂપિયામાં જ ખાલી રાખડી, એ ચાંદીની?
હા હા, સાઠ રૂપિયામાં આ રહી, અહીંયાથી સ્ટાર્ટિંગ થાય
ઓહો હો, રેગ્યુલરના ભાવમાં ચાંદીની રાખડીઓ મળે છે મેક્સિમમ ત્રણસો રૂપિયા.
તો ત્રણસો રૂપિયા સુધીમાં તમને હમ
ઓકે, તો પછી એડ્રેસ કહી દો, શું છે આપણો એડ્રેસ?
મોરબીનો ઉતારો, દેરાસર ચોક, શેરી નંબર બે, સુરેન્દ્રનગર.
ઓકે. હાલો કાકા, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. વાગ્યા છે રાતના સાડા નવ અને પહોંચી ગયા છે ઘરે. શું છે મેડમ જમવામાં?
ગાંઠિયાનું શાક, ખીચડી અને પાપડ.
ગાંઠિયાનું શાક, ઓકે. ખીચડી છે કઈ રેગ્યુલર,
હા, રેગ્યુલર.
અને પાપડ અને વાલી વાલી બધાની છાસ. ઓકે. છે રાતના દસ અને અત્યારે થઈ ગયા છે ફ્રી અને જઈએ છીએ ક્યાંક આટો મારવા બજારમાં. ક્યાં જઈએ છીએ કંઈ ખબર નથી, પણ તમને કંઈક નવું બતાવવાના પ્રયત્નો માટે અમે બહાર જઈએ છીએ, એટલે તમને પણ કંઈક નવું જાણવા મળે ને અમને કદાચ કંઈક નવું જાણવા મળે કે શું શું માર્કેટમાં રાત્રે માર્કેટમાં કંઈ ફેરફાર પડ્યો છે. આરવભાઈ આરવભાઈ નથી આવતા, બરાબર છે? જો મેળ ખાય તો આરવભાઈ આટલું કંઈક લાવવું તો પડશે. હવે જોઈ શું લાવે છે. હાલો, નીકળી ગયા છીએ અમે અને આજે ડ્રાઇવિંગની કમાણ સંભાળો આપી દીધી છે અમારા મેડમને.
ખતમ, bye bye, tata.
Madam scooter ચલાવે છે ને પહેલી વાર આપણે, એટલે પહેલી વાર એટલે ઘણા ટાઈમ પછી આપણે પાછળ બેઠા છીએ. અને પંદર ઓગસ્ટ છે આજે. આજ ઘણી જગ્યાએ બધે ફંક્શન હતા પણ આપણે પહોંચી નથી શક્યા ક્યાંય, નકર તમને ઘણા બધા ફંક્શન પણ બતાવવાના પ્રયત્ન કરીશ. સુરેન્દ્રનગરની અંદર આજથી સિટી બસ પણ ચાલુ થઈ ગઈ છે. ચાલો હવે આગળ આગળ તમને બધું બતાવીએ. આ છે ભગવાન શ્રી પરશુરામ ચોક અને આ છે સુરેન્દ્રનગરનો અંડર બ્રિજ.
જોઈ લો, એકદમ અંધારા વાળો રસ્તો છે. અંડરબ્રિજમાંથી આપણે બહાર નીકળી ગયા છીએ અને અંડરબ્રિજ થી ઓવરબ્રિજ જવા માટેનો આ રસ્તો છે. સીધા હવે આપણે મળીએ ઓવરબ્રિજે. જોઈ લો, ઓવરબ્રિજ સ્ટાર્ટ થઈ ગયો છે હવે. અત્યારે આપણે ઓવરબ્રિજના સેન્ટરમાં ઊભા છીએ. આ જોઈ લો, આ સેન્ટરનો એરિયા છે. હવે આજે સીધો રસ્તો રહ્યો એ બહુચર હોટલ અથવા તો તમારે ધાંગધ્રા જવું હોય તો એ બાજુ જવાય. આ રસ્તો છે રાજ હોટલ બાજુનો અને આ રસ્તો ગોકુલ હોટલ તેમજ એંસી ફૂટના રોડે જવું હોય તેના માટેનો છે. અને આપણે જવાનું છે હવે એંસી ફૂટના રોડે. ચાલો મેડમ, રેડી? તો જોઈ લો, આ છે ગોકુલ પાર્ક રેસ્ટોરન્ટ, નાનપણથી બધાની ફેવરેટ અને સુરેન્દ્રનગરમાં હશે અને કોઈ અહીંયા ન જમ્યો એવું તો બને જ નહીં ભાઈ. પંજાબી, ચાઇનીઝ અને અહીંના ઢોસા, સ્ટાર્ટર બધું એક નંબર હોય છે ભાઈ. સુપર હોટલ છે ગોકુલ રેસ્ટોરન્ટ. અને એની સામે જોઈ લો, તમારે કદાચ બીજી કોઈ રેસ્ટોરન્ટ ગોતતા હોય તો જો વીરા રેસ્ટોરન્ટ છે અહીંયા. અહીંયા પણ તમને Gujarati, Punjabi, Chinese, sizzler, Mexican, Italian pizza ને બધું મળતું હોય છે. અને આખો રોડ છે આ એંસી ફૂટનો રોડ. તો જોઈ લો, અહીંયા નાના છોકરાઓ માટે જમ્પિંગ છે, પછી હોડકા છે. જો આવી રીતે નાની ગાડીમાં તે રિમોટવાળી ગાડીઓ પણ છે, એટલે નાના છોકરાઓને મજા આવે એવું છે અહીંયા. આઈસ્ક્રીમ લેવા માટે આપણે આપણી ઓરિજિનલ જગ્યાએ જ પહોંચી ગયા છીએ, જવાહર ચોકની અંદર સંગમનો આઈસ્ક્રીમ લેવા માટે. આખું એંસી ફૂટના રોડે પછી અડધેથી જ પાછા વળી ગયા, કારણ કે સાડા દસ જેવું થઈ ગયું હતું. પછી મમ્મી અલા પપ્પા ને બા બે સૂઈ જાય, એટલે મેં કીધું ચાલો ફટાફટ આપણે આઈસ્ક્રીમ લઈ લઈએ પહેલાં અને પછી જઈએ. તો જો જવાહર ચોકની માર્કેટ છે. અત્યારે આઈસ્ક્રીમ લેતા હતા ને આપણા બધા મિત્રો મળી ગયા છે, બ્લોગ જોતા હતા. તો ચલો બધા મિત્રો છે. કેમ છો બધા? શું નામ તમારું?
શિવમભાઈ.
તમારું?
કરણ, કરણ સોરી. હર્ષભાઈ. વિશાલ. કિશન આદેશર.
સુરેન્દ્રનગર જેવી મજા આવે ક્યાંય? નો. એમાં જવાહર ચોકની મોજ તો આખી અલગ જ હોય છે. ભલે ભલે, thank you. ચલો
Music.
સ્વામિનારાયણ. આજ તો બા વ્લોગમાં આવ્યા જ નથી. આજે સ્વતંત્ર દિવસની આપણે ઉજવણી કરી આઈસ્ક્રીમ ખાઈને. બદામ શેક પણ લીધું છે, જોઈ લો. વાહ ભાઈ વાહ, આરવ ભાઈ. એટલે મારો આઈસ્ક્રીમ કઈ ગયો?
બાર.
બહાર છે? લે હાલ, બોલો લો, મારો આઈસ્ક્રીમ બહાર પડ્યો, <laughs> ઓગળી જાત હમણાં. ચાલો બધા આઈસ્ક્રીમ ખાવા. ભાઈ, ઇન્સ્ટાગ્રામમાં એક ટ્રેન્ડિંગ વસ્તુ ચાલુ છે, હમ સબકા મકસદ એક હી હૈ.
એક હે જીભ દબા ધમધમ.
જીભ ચીન ચીન
આપણે જીભ રાખો.
જીભ જીભ ટપાક.
ના ના, જીભ કે નહીં, ચીન દબા દમ.
પછી બીજું કયું ગીત હાલે ખબર ટ્રેન્ડિંગમાં? મારે કપડા મેચિંગ કરવા છે, જો અહીંયા યલો, અહીંયા યલો અને અહીંયા યલો, મારે કપડા મેચિંગ કરવા છે, મારે
હવે જો બ્રેક બ્રેક પણ નથી બ્રેક.
બ્લેક એન્ડ બ્લેક, મમ્મીને વ્હાઈટ છે. કાંઈ વાંધો નહીં. તો વાગી ગયા છે, જોઈ લો, અગિયાર વાગી ગયા છે, એટલે ઓલમોસ્ટ અગિયાર વાગી ગયા છે. તો ચાલો આજનો બ્લોગ અહીં જ એન્ડ કરીએ છીએ.
એ
આશા રાખીએ કે તમને આજનો બ્લોગ
ગમ્યો હશે કે વ્લોગ ગમ્યો કે વ્લોગને લાઈક કરી દેજો. અગર મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, આભાર, બાય, ગુડ નાઇટ.